ભાણબાપુ ખુમાણ અને ખેડુ ખોડા મકાણી. રૈયત કોઈ પણ રાજ્યની હોય પણ ટાણે રાજધર્મ ન ચૂકે એ જ ખરો ક્ષત્રિય. ઈસવીસન ઓગણીસો અઢારની સાલમાં આભમાંથી કાળનો ગોળો બનીને ખાબકેલા દુકાળે કાઠિયાવાડના ખારા પટ્ટાના ગામોને ઝપટમાં લીધા. કોઠીએ કણ ખૂટ્યા, ઢોર ઢાંખરના હાડકાના ગંજ ખડકાણા, વેપારીઓએ અવળા મોઢા કર્યા, માણસો ટંક સાંડવા લાગ્યા. કપરો સમય પસાર થઈ રહ્યો છે. એ વખતે અંટાળિયાના ગઢમાં વાત થઈ રહી છે. દીકરા ભાણ, આપણી રૈયત માટે તે શું વિચાર કર્યો છે? બાપ, આટિયાળીના ગામધણી ભાણ ખુમાણને તેમના બા આઈ જાનબાઈ પૂછી રહ્યા છે. આઈમાં ગંગા સતીનું બિરુદ પામેલા દયાળુ જીવ. ગામમાં કોઈના ઘેર બાળકનો જન્મ થાય એટલે તરત જ પાંચ શેર ગોળ, બે શેર ઘી અને અગિયાર રૂપિયા ઝભલાના મોકલી આપતા. આવા ઘણા નિયમ આઈમાને હતા. રૈયતના દુખે દુખી એવા ભાણ ખુમાણ આઈને જવાબ આપે છે, આઈમાં, આજે ગામમાં સાદ પડાવવાનું કામદારને કહી દીધું છે. આપણા કોઠારમાં નેવું ખાંડી જેટલી જુવારાને નેવું સો ખાંડી જેટલો બાજરો પડ્યો છે. ગામ આખાના કુટુંબને વરસ દાડો હાલે એટલું અનાજ છે. જેને જેટલી જરૂર હોય એટલું કાલે ભરી જાય. ગામધણીને સાંજે એવા દીકરાના વેણ સાંભળી આઈના પવિત્ર આત્માને આશીર્વાદ દીધા. સાંજે ગામમાં સાદ પડ્યો. સવારથી ગઢમાં આવીને જરૂર પ્રમાણે પરિવારને હાલે એટલું આખા વર્ષનું અનાજ ભરી જાજો. અને બે દિવસમાં આટિયાળા ગામમાં જેમને જરૂર હતી તેમણે આખું વર્ષ હાલે એટલું અનાજ ભરી લીધું. આટિયાળાની ડેલીએ કચ્છના સારણ કવિ, બિલખાના વિદ્વાન રાજકવિ અને પાંચાળ પંથકના સુદામડાના લખમણ બારોટ આઠ દીથી મહેમાન છે. કસુંબા ડાયરો જામ્યો છે. મુળુભાઈ વિશ્યા અને કામદાર પ્રાણભાઈ ભટ્ટ વચ્ચે કંઈક ગંભીર ચહેરે ધીમે ધીમે વાત થઈ રહી છે. ડાયરાની વાતમાં બેયનું બે ધ્યાનપણું ભાણ ખુમાણથી અજાણ ન રહ્યું. બીજે દી બેય કામદારોને ગઢમાં બોલાવીને પૂછ્યું, ગામમાં કાંઈ તકલીફ તો નથી ને? એક દુઃખની વાત છે બાપુ. પ્રાણશંકર ભટ્ટે વાત માંડી.
બાપુ, રયતના દીકરા દીકરીઓના ત્રણ ત્રણ વર્ષ પહેલા સાંદલા થયેલા છે. વેવાયું આવીને ધમકી આપે છે, ઓણ સાલ લગ્ન નહીં કરી દો તો વેવિશાળ તોડી નાખશું. સાંદલો તૂટવાની વાત સાંભળી પારેવડા જેવી ગરીબ દીકરીઓનો આત્મા દુભાય છે. બાપુ, દીકરીઓ સાને ખૂણે આંસુડા પાડે છે. બે વર્ષ નબળા નબળા ગયા, ઓણ સાલ સમુગલો ત્રાટક્યો. રૈયત બિચારી લોટપોટ થઈ ગઈ, એમાં લગ્ન ક્યાંથી કરી દે? જેના કડિયાના ખિસ્સામાં બે ફદિયા પડ્યા છે એવા વેવાયુએ જ આપણી રૈયતને ગળેથી પકડી છે. અરે મુળુભાઈ, આ વાત તો બહુ જ ખરાબ. રૈયતના દીકરા દીકરીઓના સંબંધ તૂટે તો અંટાળિયાના ગઢને કલંક બેસે. પ્રાણશંકરભાઈ, આજ સાંજે જ ગામમાં સાદ પડાવી દો. ગામની તમામ રૈયત અને ખેડૂત સવારે રામજી મંદિરે ભેળા થાય. સાંજે કામદારે સાદ પડાવ્યો. સવાર થયું. ઉગમણા આભની અટારીએથી ભગવાન ભાસ્કર નારાયણે જગતને ઝળહળા કર્યા. અંટાળિયાના ગઢમાંથી સૂરજનારાયણના સોનેરી કિરણો પથરાણા. એ વેળા ગઢની ઉગમણી પડથારે દરરોજના નિયમ પ્રમાણે પાઘડી ઉતારીને ભાણ ખુમાણ પોતાના ઈષ્ટદેવ ભગવાન આદિત્ય નારાયણને વંદન કરે છે. હે સૂરજદેવ, ભલે ઉગા ભાણ ભાણ તુમ્હારા ભામણા મરણ જીયણ લગમણ રાખજો કશ્યપ રાઉત. હે કશ્યપ મુનિના સુત સૂર્યદેવ, જગતનું ભલું કરવા વાળા, તમે ભલે ઉગ્યા, અમે તમારા વારણા લઈએ છીએ. અમણી લાજ અને આબરૂના રખવાળા કરજે મોળા બાપ. હે દેવ, અમણું મરણ સુધારી લેજે. સામસામા ભડ આફળે, ભાંગે કેતારા ભરમ, ત્રણ વેળા કાશ્યપ તણા, સૂરજ રાખો શરમ, ઘોર ધીંગાણું મસ્યું હોય. સામસામા એરાવત આફળે એમ સુરવીરો આફળતા હોય એ વેટાણે હે સૂર્યદેવ, હે ભાનુ, હું વીર પુરુષની રીતે મરું એવી મત્ય સુજાડજે બાપ. તેજ પંજર તિમર દળણ ભયા કાશ્યપ કુળ ભાણ, અમલા વેળા આપને રંગ હો સૂરજ રાણ. સૂરજનારાયણને અંજલિ અર્પી ભાણખુમાન ઠાકર મંદિરે આવ્યા. ગામમાંથી તમામ લોક અને કામદાર સૌ આવી ગયા હતા. સૌના રામ રામ ઝીલીને ભાણખુમાણે વાત મૂકી. ગઈકાલે મેં મુળુભાઈ અને પ્રાણશંકરભાઈ પાસે વાત સાંભળી.
ફરિયાવાળા વેવાયું ગામમાં આવીને લગ્ન સાટું ભીં કરે છે અને કહે છે, લગ્ન ન કરી દો તો સંબંધ પૂરા કરી નાખીએ. એક દિશામાંથી દુકાળે અને બીજી દિશામાંથી આ સગાળિયા વેવાયુએ તમને શિંગડે ચડાવ્યા છે. દીકરીઓ બિચારી સાંભળીને દુખી થાય છે. બધા મૌન થઈને સાંભળે છે. ભાણ ખુમાણ વાત આગળ વધારે છે, હવે શું કરવું એ તમને હું સમજાવું છું. ગામના જેટલા દીકરા અને જેટલી દીકરીઓના સાંદલા કરેલ હોય, એમાં જેટલા લગ્ન કરવાના હોય એવા બધાય વેવાયુને સમાચાર મોકલો અને હરખેથી લગ્ન કરી દો. બધોય ખરસ અંટાળિયાના ગઢનો અડીખમ પટારો જ ભોગવી લેશે. દીકરીઓના લગ્ન બને તો એક તિથિના રાખજો અને જોજો, એક સોપારીનો ખર્ચ પણ કોઈએ ભૂલે ચૂકે પણ કરવાનો નથી. અને બપોર ટાણે રાજી થતા ને ભાણખુમાણને રંગ દેતા સૌ જુદા પડ્યા. પછી તો પવનની મીઠી લેરખી ફરે એમ આ વાત ખારાપાટના ગામડાઓમાં ફરી વળી કે ભાણખુમાણે તો કાળે વર્ષે ગામને ભેગું કરીને દીધું કે જેને દીકરા દીકરીઓના લગ્ન કરવા હોય તે કરે, સંધોય ખરસ હું ભાણ ખુમાણ એકલો ભોગવીશ, તે હોય એમાં ના નહીં. ભાણખુમાણનું ભલું પૂછવું. હજી હમણાં જ વાત સાંભળી કે ગામને ગઢમાં બોલાવીને કોઠાર ખાલી કરી નાખ્યા. એક બંધાણીએ વાતને ટેકો આપ્યો, અરે ભાઈ, કહેતા એકબીજા એયડું આધેડ ડાયરામલ બંધાણીએ વાત ઉપાડી, ભાઈ, જેને પોતાના કુળની અને પોતાની લાજ આબરૂ જીવ કરતા પણ વધારે વહાલી હોય, ઓલિયો દુહો સાંભળ્યો છે? કહીને બંધાણીએ કાટ સડી ગયેલા એના જૂના મગજના એક ખૂણામાંથી સોનાની લગડી જેવો દુહો કાઢી અને સંભળાવ્યો. લજ રખીએ તો જીવ રખીએ, લજ વીણા જીવ ન રખીએ. સાયા માંગુ એતરો રાખ્યો તો દોનું રખ્ય. વાત ધીમે ધીમે કરતા આગળ હાલી પાંચાળ પ્રગણામાં ફરી. ત્યાંથી ફરતા કાઠિયાવાડ અને બાબરિયાવાડમાં સંભળાણી. ઝાઝા રંગ વાહ કાઢી શબ્દો સ્ફુર્યા. ગામમાંથી છ દીકરીઓ અને ચાર દીકરાના લગ્ન નક્કી થયા. પછી ગોરને બોલાવ્યા. શુભ તિથિ જોઈને એક જ દિવસે દીકરીઓના લગ્ન અને દીકરાઓના લગ્નની તિથિ અલગ નિર્ધારી.
શુભ દિવસને આવતા વાર ન લાગી અને એ દિવસે સાંજના ટાણે એક સામટી છ છ જાનુએ અંટાળિયા ગામનો સીમાડો ગજવ્યો. ગામમાં છ છ જાનના ઉતારા અપાયા છે. જાનના રસોડા તેમજ બળદો અને ઘોડાઓ માટે વાડાઓમાં ખીલા નખાણા. બળદો અને ઘોડાઓ સાટું બે દી હાલે એટલા સારાના અને નિરણના ગંજ ખડકાઈને તૈયાર થયા. જાન આવી ત્યાં બધી સગવડ પૂરી કરાવીને કામદારોએ ભાણખુમારને વાત કરી અને પછી આખી રાત ગામમાં ઢોલ ઢબુકતા રહ્યા. સવાર સુધી લગ્ન વિધિ હાલી. બીજા દિવસનો સૂરજ ઉગ્યો. જાતરુડા ગામને એક ફળીએ લગ્ન મંડાણા છે. દુઃખની એક પણ રેખા મોઢા ઉપર કળાવ્યા વગર એ મોભાદર માણસ આવતા મહેમાનોની સરભરા કરે છે. સરભરા કરતા કરતા એ માણસની નજર શેરીમાં અને આંગણામાં વારે વારે ફરી વળે છે અને એને જેની રાહ છે એ ચહેરો ન દેખાતા હે હરી, હે હરી એમ મૌન ઉદ્ગાર એના દુખી આત્મામાંથી વલોવાઈને નીકળે છે. મરવું પડશે કે શું? અંદરથી જવાબ મળે છે, હા, મરી જવાય ખોડા મકાણી, હવે બીજો માર્ગ તારા માટે નથી. વળી વિચારે છે, મેં કેવી કરી, કેવડો મોટો આંધળો વિશ્વાસ કરી નાખ્યો. હવે શું? હવે તો જાન ઉઘલાવવાનું ટાણું થવા આવ્યું, તોય રૂપિયા લઈને એ માણસ નો આવ્યો. હવે શું આવે? હવે મોતને મીઠું કરીએ છૂટકો. વિચાર કરે, વળી મહેમાન આવે, કળાવા ન દે. વળી શેરી ગલીમાં નજર ફરે અને હે હરી, હે હરી. બન્યું તું એવું કે જાતરુડા ગામના ખોડા મકાણીનું મોટું ખોરડું, આબરૂદાર અને મહેમાનવાળો માણસ, મોટો ખેડૂ પાંચમાં પૂછાય. પણ બે ત્રણ વર્ષ નબળા ગયા અને ત્રીજે વર્ષે દુકાળ ભાંગી નાખ્યા. એમ કોઈક સારા માણસે રૂપિયા આપવાની હા પાડી અને આ વિશ્વાસુ માણસે તેના દીકરા પ્રેમજીના લગ્ન આદર્યા. જાન ઉઘલાવાનું ટાણું થયું. ગમે તે બન્યું, રકમ કે માણસ કોઈ ફરક્યું નહીં. હવે કરવું શું? હે હરી, હે હરી. અને હરિએ જાણે સાદ સાંભળ્યો.
લગ્નમાં આવેલા એક ડાયા સ્વજને ખોડા મકાણીની મૂંઝવણ પારખી નોખા બોલાવ્યા અને વાત કરી, કેમ ભાઈ ખોડા મકાણી, કાંઈ મૂંઝવણમાં છો? ના ભાઈ ના. દુઃખની એક પણ રેખા કળાવ્યા વગર ખોડા મકાણીએ જવાબ આપ્યો, પણ એ અનુભવી માણસને ગળા હેઠું ન ઉતર્યું. સોગંદ દીધા, ખોડા મકાણી સાસુ ન કહેતો, મને મરતો ભાળ્ય. અને ખોડા મકાણીએ એ સ્નેહી પાસે બધી વાત કરી અને એ ડાયા અને અનુભવી માણસે ખોડા મકાણીને હરમત દીધી અને કહ્યું, જાન ઉઘલાવો. લોકા જાતા માર્ગમાં અંટાળિયા ગામ આવે એટલે ગામને ઝાપે ગાડા છોડીને ભાણ ખુમાણને કાને વાત નાખો. અરે પણ હું ભાવનગર રાજ્યનો ખેડૂ છું, ભાણ ખુમાણ મને ઊભવાય નહીં દે હો ભાઈ. નહીં નહીં, ખોડા મકાણીએ દરિયાવ દિલ માણસ ભાણ ખુમાણ માથે મને પૂરી શ્રદ્ધા છે. જાઓ, ગાડા જોડો, હરખેથી જાન ઉઘલાવો. અંટાળિયા ગામની ડેલીએ ભાણ ખુમાણને ખબર મળ્યા. બાપુ ગામની ઊભી બજારે એક આધેડ મુઠ્ઠી વાળીને દોડ્યો આવે છે, ખેડૂ હોય એવું પરખાઈ આવે છે. ભાણ બાપુ, ભાણ બાપુ એમ બૂમ પાડતો હાથમાં પગરખા લઈને દોડ દેતો આવે છે. ખબર દેનારની વાત પૂરી the ન થે ત્યાં તો ખોડા મકાણીએ ડેલી આવીને રામ રામ કર્યા અને કહ્યું, ભાણ બાપુ, જાનના ગાડા તમારે ઝાંપે છોડ્યા છે, જાઉં છું દીકરાને પરણાવવા અને ગજવામાં એક પણ કાવડિયું નથી. હવે તમે માર્ગ કાઢો, દીકરાને પરણાવવા જાઉં કે કૂવો બુરવા? જાતરુડા રહું છું અને ભાવનગર રાજનો ખેડૂ છું. ખોડો મકાણી મારું નામ છે. તેને બધી વાત કરી. અરે બાપ, મરવાના કાંઈ વિચાર કરાય? શાંત થવા બધા સારાવાના થહે જાહે અને ઘીના ઠામમાં ઘી પડી જાહે. હરમત આપીને ભાણ ખુમાણે ખોડા મકાણીને બેસાડ્યા. બસો રૂપિયા લગ્ન ખર્ચના દીધા અને એકાવન રૂપિયાનો ચાંદલો કર્યો. વરરાજાની આંગળીમાં વીંટી અને ફેરવા પહેરાવ્યા. મુળુભાઈ વિસ્યા અને પ્રાણશંકરભાઈને ભલામણ કરી ને જાનમાં મોકલ્યા. આવા જ નવા નવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.